સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં. વિક્રમ ઠાકોરની અપકમિંગ ગુજરાતી ફિલ્મ હાલ ભેરું ગામડેનું શૂટિંગ અત્યારે જોરો થોરોથી ચાલી રહ્યું છે, તો તેમાંથી જ વિક્રમ ઠાકોરનો ફર્સ્ટ લુક પણ રિલીઝ કરી દેવામાં આવ્યું છે. જી હા દોસ્તો, વિક્રમ ઠાકોરની આ ફિલ્મમાં તમને વિક્રમ ઠાકોરની સાથે કોમેડી પંચેસમાં તમને જોવા મળશે જીતુ પંડ્યા, સાથે સાથે એમની સાથે ખૂબ જ ગુજરાતી ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય અને સુંદર અભિનેત્રી જોવા મળશે sweta sen, જે એમની પહેલાં એમની સાથે જિંદગી જીવી લે અને ખેડૂત એક રક્ષક જેવી ફિલ્મોમાં સાથે જોવા મળી ચૂક્યા છે અને તેમની આ જોડી દર્શકોને ખૂબ પસંદ પણ આવે છે. અને આ ફિલ્મના દિગ્દર્શક પ્રોડ્યુસર તરીકે હર્ષુખ પટેલ તમને આ જોવા મળવાના છે, એટલે કે તેમને ફિલ્મને ડાયરેક્ટ પ્રોડ્યુસ કરી છે. ફિલ્મનો ફર્સ્ટ લુક રિલીઝ થઈ ગયો છે. તમને ના ખબર હોય તો વિક્રમ ઠાકોરની મમ્મીનું અવસાન થતાં વિક્રમ ઠાકોરે પોતાના વાળ કપાવી દીધા હતા અને તેમને એક વિગ પહેરેલી છે અને આ વિગમાં વિક્રમ ઠાકોર ખૂબ સારા લાગી રહ્યા છે અને ખૂબ જ હેન્ડસમ વિક્રમ ઠાકોર લાગી રહ્યા છે. જો તમારે આ ફર્સ્ટ લુક જોવું હોય તો તેમના ઇન્સ્ટાગ્રામમાં તમે જોઈ શકો છો. અને આ ફિલ્મમાં વિલનના રોલમાં તમને જોવા મળવાના છે ફિરોજ ઈરાની અને ગુરુ પટેલ. ગુરુ પટેલ એમની પહેલાં એક રાધા મીરામાં પણ વિલનનો રોલ કરી ચૂક્યા છે અને ફિરોજ ઈરાની તો તમને ખબર જ છે કે વિક્રમ ઠાકોરની બધી જ ફિલ્મોમાં તેઓ વિલનનો રોલ કરે છે. ઘણી બધી ફિલ્મોમાં તેમણે વિલનનો રોલ કર્યો છે અને દર્શકોને તેમની એક્ટિંગ ખૂબ પસંદ આવતી હોય છે. તો મિત્રો, આ ફિલ્મ દિવાળીના ભવ્ય તહેવારો પર રિલીઝ થવાની છે અને આ ફિલ્મથી ઘણી બધી આશાઓ છે અને મને પણ આ ફિલ્મથી ઘણી બધી ઉમેદો છે, કારણ કે બે વર્ષથી આ ટાઇટલ ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે કે હાલો ભેરું ગામડે ફિલ્મ ફિલ્મ. તો મિત્રો, હાલ ભેરું ગામડે ફિલ્મ માટે તમે કેટલા એક્સાઇટેડ છો એ કોમેન્ટ કરી દેજો અને આ ફિલ્મ તમે ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જોવા જવાના છો કે નહીં કોમેન્ટ કરજો. આપણે મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ.